મળતી માહિતી મુજબ 8/1/2024ના રોજ આમોદ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનો અને પોક્સો એક્ટ કલમ 12 મુજબના ગુનાનો આરોપી નટુભાઈ રાઠોડની શોધખોળ માટે તેમજ ભરૂચ જિલ્લાના નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહે તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબની સૂચના અનુસંધાને પોલીસ અધિક્ષક PL Chaudhary, Jambusar વિભાગના માર્ગદર્શનના આધારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર RB કરમટિયાને બાતમી મળી હતી. તે મુજબ પીએસઆઈ અસવાળ તેમજ તેમના પોલીસ સ્ટાફ સાથે મળેલી બાતમીવાળી જગ્યાએ તેમની ટીમ સાથે ઘણા સમયથી નાસ્તા ફરતા પોક્સોનો આરોપીને પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચથી રિપોર્ટર ભરત મિસ્ત્રી.
આમોદ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 005/2024ના કામે આરોપી નટુ શંકર રાઠોડ છેલ્લા 9 માસથી નાસ્તો ફરતો હતો. એને આમોદ પોલીસ સ્ટેશન ટીમે ધરપકડ કરી અને ભરૂચ જેલ ખાતે મોકલી આપેલ છે. એમણે 8 વર્ષની નાની બાળકી સાથે અપહરણનો ગુનો કરેલો હતો, જે સંદર્ભે પોલીસે ધરપકડ કરી અને ભરૂચ જેલ ખાતે મોકલી આપેલ છે.